જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો સવારે ઘૂઘરાનું તો તેલ બનાવીને મોકલી દીધા. હવે દહીં વડાનું જો ખીરું તૈયાર કરીને મૂક્યું છે. કેટલું બધું છે જો. અને હવે દહીં વડા બનાવું છું. આ જો અડધા વાસણ તો બહાર ચોકડીમાં જતો રહ્યો. આટલો અત્યારમ ઘસે તો બીજો ચોકડીમાં મૂક્યો અને આ જો શાક લાવેલા ને આ જે બધું લાયા હોય ને એ બધું છે. જે સામાન સાધન સામગ્રી જુઓ ને મસ્ત બધું એ છે. અને જુઓ હજુ તો ઘરમાં ત્યાં કેટલા વાગ્યા ખબર છે? જુઓ સવા નવ થઈ આવ્યો. અને મારા ઘરમાં જુઓ હજુ ત્યાં ખાટલા પડ્યા છે, હજુ તો આ કપડાં પડ્યા છે. અને હું હજુ તો જો દહીં વડા બનાવું છું. હજુ તો ઘરનું કામ તો મેં સ્ટાર્ટ જ નહીં કર્યું. ચાલો સ્ટાર્ટ કરે, પહેલાં દહીં વડા બનાવે, દહીંને બધું તૈયાર કરે, સાહેબનો ભરિયા લે ને પછી હું ઘરનું કામ કરે. જો કેટલા બધા ખીરું છે, આમાંથી પચાસ સાઠ નંગ બનશે એટલું ખીરું છે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે કેટલા વાગ્યા? અગિયાર વાગે. આજ થોડું વહેલા જ ચાલુ કરે બ્લોગ. અગિયાર વાગી ગયા છે. હું નહીં ધોઈને તૈયાર થઈ જઈશું. ઘરનું ઓલમોસ્ટ બધું કામ કરી દીધું, ખાલી હવે ચોક વાળી અને ચોક ધોવાનો છે અને પોતું કરવાનું, બીજું બધું કામ કરી દીધું. પાર્લરનું એ કરી દીધું, મશીને ચાલુ કરી દીધું. અને સાહેબ આજે હજુ સાહેબ પાર્લરે જ્યાં નહીં, આજ હજુ હવે જવાના છે. આજ થોડી એમની તબિયત નરમ હતી એટલે હજુ આરામ કરે છે સાહેબ. સાહેબ શું કહેશો?
બસ હવે જવાની તૈયારી છે. દહીંવડા લઈને પાર્લરે જવું છે. બે દિવસથી થાક વધારે લાગ્યો હતો એટલે થોડું મોડું થયું છે. સવારે તો પાર્લરનું બધું વસ્તુઓ આપી આવતો રહ્યો છું. હવે પાર્લરે દક્ષિણ મોહન છે એટલે મારે ચિંતા નહીં. હવે ખાલી દહીંવડા લઈ અને મારે જવાનું છે અને બાર સાડા બારે એ જમવા આવશે. એ જમીન ત્યાં પાર્લરે આવી એટલે હું પરત આવી જમીન પછી આરામ કરીશ.
સાહેબે એવાનું રૂટિન કહી દીધું, હું આટલું કરું છું એવું. એ બિચારા પેલું પરમદાર દક્ષુ જતા ને તો રણુ જાતે આખો દાડો પાર્લરે રહ્યા ને ઊભા ને બેઠા ને ઊભા બેઠા, એમાં એમને થાકી ગયા, તે શરીર તબિયત થોડી નરમ થઈ જાય એટલે હવે આરામ કરીશ આજ. જો હેડીએ નહીં એકતા, હેડીએ નહીં એકતા. પરમ દિવસ પેલો આખો દાડો બેઠ ઉઠ બેઠ ઉઠ કરી ને મો એટલે થાક્યા છે, એટલે બે હેડી નહીં એકતા. હવે જસી પાર્લરે ધીમા ધીમા. સારું ચલો કોમ કરીને મળીએ.
બપોરનો વાગી ગયો છે પૂણો એક. આપણે એક બાજુ શાક વઘાર્યું, મરચાં તર્યા જો, અને એક બાજુ કુકરમાં મિક્સ શાક કર્યું અને લોટ બાંધીને મૂક્યો છે. લોટ તો આજ તો મેં સવારે જ બાફી પેલું બાંધીને મૂકી દીધો હતો, કારણ કે સવારે કેવું પેલા છોકરાને બિચારા મોહન દક્ષુન એના પપ્પા મરચાં એ બધા એ બધાને ચા નાસ્તો કરીને જવાનું હોય, એટલે પછી લોટ સવારે હે ને પરોઠા બનાવવાના જ હતા. તે પરોઠા બનાવવા માટે લોટ વધારે જ બપોર માટે બાંધી દીધો હતો. એટલે એ ફોન કરું એટલે આવીને ખાઈ લો, એટલે પછી મારો બીજું કામ થાય. કાં તો આ મારે બે તો વાગી જ, બે અઢી હાચા. એટલે સારું ચલો પહેલાં ફોન કરી લઈએ. અને વાસણ બાસણ બધું આજ તો કમ્પ્લીટ કામ કરી લીધું, સવારનું એ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે ખાલી બપોરનું જ રહ્યું છે. જો ઘરમાં એકદમ ચોખ્ખું કરી દીધું બધું, અને હવે ખાલી બપોરનું બપોરનું કોમરી બીજું બધું કમ્પ્લીટ કરી દીધું. આજ તો કપડાં બપડા બધું હુકવી કાઢ્યું. આજ વહેલા પતાવી દીધું. હું વચ્ચે કોઈ ડિસ્ટર્બ કરવાવાળું ના હોય ને એટલે થઈ જાય.
Good morning sir.
Good morning. આઈ મસ્તી કરતા કરતા મસ્તી કરતા કરતા આવી ગયા.
કો બનાયો?
મોઢું મોટું મોટું મોઢું. મોહન મિક્સ શાક બનાવી એટલે નહીં ગમે દક્ષુન તો મિક્સ શાક બધું.
હા, કોણ બનાવી? હા, મજા મજો આવી ગયો.
હા, હવે હું ફ્રીજમાં ગોતી, ફ્રીજમાં કોઈ હોય નહીં તો એ અહીં ફ્રીજ તો ખોલવું જ પડે નહીં.
પણ મને મિક્સ સબ્જી ખાવી.
કશો વાંધો નહીં, તું ખાજે. જો આઈને પલંગમાં જ નહીં મોહન. લેડો હાથ પગ ધોઈ દે, હું રોટલી કરી, તમે ખાવા બેજો.
એક છ થઈ ગયા.
હા,
એક બજ કે છ મિનિટ થઈ ગયા.
હું કોઈ
એક બજ કે છ મિનિટ થઈ ગયા.
એક બજ કે સો મિનિટ થઈ ગઈ.
એક બજ કે સાત મિનિટ હુઈ.
ચલો હોદનાના વાગી જશે પૂણા સો. જો હજુ તો કેટલા બધો કપડો એ બતાવું તમને. જો આ બધો હંકેલવાનો છે. જો આખો પલંગ ભરીને કપડો છે, આ બધો હંકેલવાનો છે. અને પાછું વાસણ ગોઠવતી હતી ને તે વાસણનું પેલું બે ટો પોજરો છે મારો. હવાનું પોજરું એમને ભરેલું હતું વાસણનું, અને બપોરનું એ ભર્યું, અને બીજું એક હવાનું એક પોજરું હતું ને, એમ કઈ બે બે પોજરો હવારનો ભરેલો હતો અને એક પોજરું બપોરનું હતું ને એ બહાર ચોકડીમાં ઘસી પોજરું નહોતું એટલે ટોકરમાં ભરી મૂક્યો હતો વાસણ. તે હું તો લાવતી હતી તે વાસણ બધું ટોકર આખું નીચે પડી ગયું, તે રકાબીઓ ફૂટી જઈને આખા રસોડામાં પાણી પાણી. તે જો પોતું કર્યું અત્યારે પાછું પૂણા હોય અને એક રકાબીઓ ફૂટી જઈ. બતાવું તમને પ્લેટફોર્મ પર પોતું કર્યું હવે બધે, કારણ કે બધે પોણી પોણી થયું અને પાછું રહી જતું હતું. તે પાછું કેવું કર્યું, ચા બનાવી અને વાસણ ગોઠવતી હતી, તે ચા ઉભરાઈ ગયો, તે પાછું આખું ગેસ ફરીવાર ધોયો. એટલે આવા ને આવા કામ કરું છું હું. જો આ ગેસે ફરીવાર ધોયો, ગેસ ઉપર તો પોણી, ગેસે ફરીવાર ધોયો કારણ કે ચા ઉભરાઈ ગયો હતો. તે આખું પ્લેટફોર્મ ધોયું અને સાફ કર્યું અને અહીંયા પેલું વાસણ પડી ગયા તે અહીંયા પોતું કર્યું અને પરાક્રમ તો ચાલુ જ રહ્યો. અને રકા એક રકાબી ફોડી કાઢી, પેલું આખું વાસણનું પોજરું પડી ગયું નીચે વાસણ, એટલે એમાં એમાં જો એક રકાબી બતાવું, ફૂટી જાય, સાહેબને ખબર તો નહીં જ. જો અને ડસ્ટબિનમાં નાખી દીધી, અને કપા બખાડો કરી સાહેબ એટલે. અને આવો જો એ આ આ એક હવારનો બે પોજરો ભરણો હતો ને બપોરનો એક પોજરો ભરણ હતું, એમ કરીને બે પોજરો ભરણો હતો વાસણનો. તે એક બે પોજરો તો લાઈન ગોઠવ્યા અને ત્રીજું પોજરું બહારથી અહીંયા અંદર લાવતી હતી હું. અને આ આ જાળી રહી ને જાળી એ કોણી પોજરું, તે બધો વાસણ નેચે, તે પોણી પોણીથી બધું આખા રસોડામાં. લૂસ્યો નતો, એમને એમ તડકો મૂકી રાખ્યો હતો, તે લૂસ્યો નતો, તે આખા રસોડામાં પોણી પોણી થઈ ગયું. અને પછી ઉપરથી કોમ વધી મારે પ્લેટફોર્મ સાફ કરી, ચા ઉભરાણે તે પ્લેટફોર્મ સાફ કરી, નીચે પોતું કર્યું. આવો ને આવો પરાક્રમ ચાલુ રહી. શું કરીએ કો, જારી રાખી દઈએ હવે. હજુ તો પેલો ઢગલો પડ્યો વાળવાનો. આખો દાડો આવું જ ચાલુ રહે મારો. હજુ તો પોતું તો હુકવાણી નહીં અને હજુ તો ઢગલો તો પડે છે વાળવાનો. જો આખો પલંગ ભરીને એ વાળીને દક્ષુનો નવો કપડો પેલું પરમદાર જતો ને તો રણુજા, તે હજુ તો એ વાળીને હંકેલીને મૂકવા પડશે તિજોરીને. પરમદાર ઇસ્ત્રી કરવા કપડાં નહીં હલાવી તે હજુ તો ઇસ્ત્રીવાળા કપડાં લેવા જવાનો ટાઈમ નહીં બોલો. તે અત્યારે જવાય તો જવું, કારણ કે પૂણા છ તો થઈ જાય. હજુ તો આ કપડાં હંકેલી ઇસ્ત્રીવાળા કપડાં લેવા જવું, શું કરું? એટલે હવે જો જવાશે તો જઈએ ને કે ભાઈ કાલ લઈ આવે. ઇસ્ત્રીવાળા ભાઈ અને બગીચો એ કણી ઇસ્ત્રીવાળા કપડાં લે તે લઈ આવીએ આપણે ઇસ્ત્રીવાળા કપડાં. બગીચામાં છોકરા રમી હો બધા. બગીચામાં થઈને જો પછી ઓટો મારીને થોડું છોકરા રમી બધા. અત્યારે હોદની વેળા તો છોકરાની કલબલ જ હોય બગીચામાં. જો બધા રમીને છોકરા એના ગોળાને તો શી કરવું થયું, જગમગ કરે છે છોકરા. ચેવો રમી બધા.
હોદની વેળાને તો એવું જ હોય, બધા છોકરા રમતો જ હોય અને તો બધા બેઠા હોય, પણ વહેલા બધા બેસી અને જતો રહે બધા, બૈરો અને આદમી ને બધું બધા જતો રહે. અરે રોડ છે એટલે બેહું હું કાંઈ મારે બોકડા બોકડા પર બેહવાનું આવો આબાવ. જો બધા કસરતે કરી, જો કસરતે કરી બધા. અત્યારે હોદની વેળાને તો બધું સારું હોય, ચાલ ભલે. જો આ આ બોકડાને બોકડા પર બેહવાનું કાયમ મારા આવી બધા કસરતે કરતા હોય બધું. એ હોદની વેળાનું સારું હોય, બધા માણસો માણસો દેખાતા હોય. અત્યારે હોદની વેળાના બધા માણસો માણસો દેખાતા હોય. બપોરે હું કાયમ બપોરે જાઉં એટલે બપોરે તો કોઈ હોય જ નહીં, બધા સ્કૂલે જ્યાં હોય ને ગયડો બુઢો હોય બધા ઘેર આરામ કરતા હોય ને જવાનીઓ કામ કરતા હોય ને, એટલે બપોરની વેળા કોઈ હોય નહીં. અને અત્યારે તો જો બધા બેહીએ ખરા ને છોકરા રમીએ ખરા ને બધું એ. જો કેવું હોય ગલી ગુચી એમ થઈ જવાનું. આવી ગયો આપણા આપણા રસ્તા, જો મુખ્ય રસ્તા પર આવી ગયો. અંધારું છ વાગે તો અંધાર થઈ ગયું. ને કેવું થયું, એક બાજુ બી પેલું ચાંદ હશે. જો હેલી પેલું શું કહેવાય, બુલેટ પેલું કોક કહેવાય ને એ જેવું લાગે છે, એટલે એવું લાગે છે, એવું થયું આકાશમાં. જો આપણે ઇસ્ત્રીવાળા કપડાં લઈ લીધા. જો આપણે ઇસ્ત્રીવાળા કપડાં તો આપણે લઈ લીધા અંદર કપડાં ઇસ્ત્રી કરાવી. હવે ઘેર જઈને બાયણું બાયણું ખોલીએ. અરે ઘર અંધારું થઈ ગયું ને એટલે બરાબર વિડીયો નહીં આવતો. લાઈટ ચાલુ મૂકીને જતી હું. જો જો ઇસ્ત્રીવાળા કપડાં અંધારું હતું ને એટલે દેખાતું નહોતું, અંધારું છે ને એટલે હવે દેખાશે અજવાળા. જો કપડાં ઇસ્ત્રી કરવા આવ્યા હતા તે લઈને આવી, હવે મૂકી દઈએ ને કબાટમાં હરખી રીતે. તારે ત્યાં ખુરશી મૂકીએ, પછી આપણે તિજોરી મૂકી દઈશું, પછી સરખા ગોઠવી દઈશું. અત્યારે તો મૂકી દઈએ.
હેડો, હજુ તો પેલા બપોરે ઊંઘ્યા હતા એ ધૂસા વાળવાના બાકી. બાયણું વાંખી દઈએ ને કે મચ્છર આવશે પાછા, તો મચ્છર આવી જાય ઘરમાં. જારી ના વાંખીએ તો મચ્છર આવી જાય બા ઘરમાં. એટલે જારી, આ જારીઓ તમારે લગાવવી પડે, આવી ફાટેલી તૂટેલી જો, કે બા મચ્છર આવી જાય ઘરમાં. એટલે કેટલા વાગ્યા હો? હવે આવી છે બધા,
એને શું કહ્યું
હવે આવો છે બધા. આવો આવો, Welcome,
આયા. Welcome, welcome.
આવો, નમસ્તે.
નમસ્તે, good good for night.
જો પાર્લરથી હવે આયા જો.
હજી એક તો બાકી છે.
હજુ તો માલ લેવા જવાનું છે ને પાઉ,
હજુ તો શાકભાજી બધું નહીં લાવવું પડે.
શાકભાજી માલ ને એવું. અને મોહન ચો છે તા?
લાવે, માલ તો આવી ગયો.
મોહન ચો જ્યો?
બધું કાઢ નાખજો, થેલા ખાલી કરવા. બધું કરી નાખ, તૂટી ના જાય.
હે મોહન ચો જ્યો લ્યા?
હજુ નહીં આવ્યો.
નહીં આય મોહન?
ના, હજુ વાર.
ચમ
અમારે બેન એમને લઈ અને સીધા શાકભાજી લેવા.
એવું છે એમ? તો હું તો મોહનને ગોતું તાણ. રાતના દસ વાગે સાહેબને જપ નહીં. આ બધું દહીં બનાવવા મૂક્યું ને નહીં.
કરવું તો પડે ને ભાઈ. ડુંગળી બટેકા હોય ચાલશે.
આ જો પાર્લરમાં પેલું એના માટે બધું કરિયાણું લાયા, શાકભાજી લાયા, બધું કરિયાણું. અને મોહન ઊંઘ્યા છે જો. મોહનભાઈ અમારા ઊંઘી ગયા છે. એટલે ઊંઘ્યા એટલે ફોનમાં કોઈક ભાઈ બંધ જોડે વાતો કરતા છે. અને સાહેબ શી શું કરે?
તો બિચારા ફ્રીથી આવા જ વાતો કરી.
હવ આખા દાડા નવો ફ્રી થયો.
હવે ભાઈ ઊંઘાઈ જાય.
હવ અડધો કલાક મોબાઈલ જોશે ભાઈ ઊંઘી જવાના થાકે પાકે નહીં મોહન?
હા,
અડધો કલાક ઊંઘ કરશે ને પછી વાતો પછી ઊંઘાઈ જશે. મોહન ફોનમાં કોઈક ભાઈબંધ જોડે વાતો કરે ને મોહન.
તો દાડે બી ફોન કીધો તો જવાબ નહીં આલે બરાબર.
અને દક્ષુ બી ઊંઘી ગયા ને.
હમ.
સાહેબને તો રાતે દસ વાગે ઘડિયાળમાં પાવર થઈ રહ્યો તો પાવર લગાવી રાતે દસ વાગે.
દક્ષુ, કેટલા વાગ્યા ભાઈ?
ઘડિયાળ તો શેપટ શેપટ થઈ જાય સાહેબ.
હા,
કેટલા વાગ્યા? દસ વાગ્યા ને? દસ વાગ્યા કરી દો. ઘડિયાળમાં પાવર લગાવી છે.
હવે દસ.
આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે, નવી ઉમંગ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.